વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ 3 જે છે ધાતુઓ અને અધાતુઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિદ્યાર્થી મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, કારણ કે મિત્રો આવનારી પરીક્ષાઓ અને બોર્ડની પરીક્ષાઓની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ ઉપયોગી નીવડશે. તો હવે જોઈએ સ્વાધ્યાય. તો પહેલો છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે કે નીચેના પૈકી કઈ જોડ વિસ્થાપન પ્રક્રિયાઓ આપે છે? તો મિત્રો ડી જે છે કે AgNO3 દ્રાવણ અને કોપર ધાતુ. નેક્સ્ટ મિત્રો આગળ છે બીજો કે નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડની સાંતળવાળી તવી ફ્રાઈંગ પેનને કાટ લાગવાથી અટકાવી શકે છે? તો આવશે ઓપ્શન સી, ઝીંકનું સ્તર લગાવવાની. ત્રીજો છે એક તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊંચું ગલનબિંદુ ધરાવતું સંયોજન આપે છે. આ સંયોજન પાણીમાં પણ દ્રાવ્ય છે. આ તત્વ ખાલી જગ્યા હોઈ શકે. તો આવશે ઓપ્શન એ, કેલ્શિયમ. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે ચોથો, તો ખાદ્ય પદાર્થોના ડબ્બા પર ટીનનું સ્તર લાગે છે નહીં કે ઝીંકનું, કારણ આપવાનું છે એનું. તો આવશે સી, ઝીંક ટીન કરતાં વધુ સક્રિય છે. અને મિત્રો ધોરણ 10ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક વિદ્યાર્થી મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો હવે આપણે આગળ વધીશું. પાંચમો પ્રશ્ન છે કે તમને એક હથોડી, બેટરી, ગોળો, તાર અને સ્વિચ આપેલા છે. નીચે મિત્રો પ્રશ્નો આપેલા છે એના પેટા પ્રશ્નો. તેમાં એ છે કે તમે તેમનો ધાતુઓ અને અધાતુઓ વચ્ચે ભેદ પારખવા કેવી રીતે ઉપયોગ કરી શકશો? તો જોઈએ તો ધાતુ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે, જ્યારે અધાતુ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવતા નથી, જે હથોડી વડે ટીપીને નક્કી કરી શકાય. વળી બેટરી, ગોળો, તાર અને સ્વિચને જોડી એક વિદ્યુત પરિપથ બનાવી શકાય, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય તે ધાતુ અને જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થાય તે અધાતુ કહેવાય. જોઈએ બી, તો ધાતુઓ અને અધાતુઓ વચ્ચેની આ પરખ કસોટીઓની ઉપયોગિતાનું મૂલ્ય કરો. તો જોઈએ તો ધાતુ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે, અધાતુ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવતા નથી. ધાતુ વિદ્યુતના સુવાહક હોય છે, જ્યારે અધાતુ વિદ્યુતના સુવાહક હોતા નથી, એટલે કેવા હોય છે? અવાહક.
નેક્સ્ટ મિત્રો, છઠ્ઠો પ્રશ્ન છે કે ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણો આપો. તો ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહે છે. તો મિત્રો, એમાં આવશે ઉદાહરણ તો Al2O3 અને ZnO. Next આગળ વધીશું સાતમો પ્રશ્ન. તો એવી બે ધાતુઓ જે મંદ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે અને બે ધાતુઓ જે આમ ન કરી શકતી હોય તેમના નામ આપો. તો જે મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન કરતી ધાતુઓના નામ તો છે ઝીંક અને એલ્યુમિનિયમ. અને મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન ન કરી શકતી હોય તેવી ધાતુના નામ તો છે કોપર અને પારો. અને મિત્રો, ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જોઈએ આઠમો કે ધાતુ એમના વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં એનોડ, કેથોડ અને વિદ્યુત વિભાજ્ય તરીકે તમે શું લેશો? તો વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં અશુદ્ધ ધાતુના સળિયાને એનોડ અને શુદ્ધ ધાતુની પાતળી પ્લેટને કેથોડ તરીકે લો. વિદ્યુત વિભાજ્યના દ્રાવણ તરીકે ધાતુ ક્ષારનું દ્રાવણ લેવામાં આવે છે. જોઈએ નવમો કે પ્રત્યુષે સ્પેચ્યુલા પર સલ્ફર પાવડર લીધો અને તેને ગરમ કર્યો. નીચેની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેની ઉપર કસનળી ઊંધી રાખીને ઉત્પન્ન થતો વાયુ એકત્ર કર્યો. મિત્રો, જે આકૃતિ છે એ તમારા પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની અંદર આપેલી છે, જે તમે જોઈ શકો છો પાઠ્યપુસ્તકનું મદદ લઈને. તો છે એ વાયુની અસર, તેમાં છે શુષ્ક લિટમસ પેપર પર શી અસર થશે? તેમાં મિત્રો કોઈ અસર જોવા મળતી નથી આપણને. હવે જોઈએ બીજો, તો ભેજયુક્ત લિટમસ પેપર પર શી અસર થશે? તો ભેજયુક્ત ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે. બી છે કે પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. તો મિત્રો આવશે એસ સોલિડ પ્લસ O2, એની સામે મિત્રો તમને પ્રક્રિયા મળશે SO2, SO2 plus H2O, તો મળશે મિત્રો H2SO3. Sulphur ડાયોક્સાઇડનું જલીય દ્રાવણ સલ્ફ્યુરિક એસિડ બનશે મિત્રો આમાં. જોઈએ દસમો કે લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપાયો જણાવો. મિત્રો આ પ્રશ્ન બોર્ડ માટે અને પહેલી બીજી પરીક્ષા માટે પણ ખૂબ આઈએમપી કહેવાય. તો રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીસ લગાવીને, મિશ્ર ધાતુઓ બનાવી લે લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. બીજો છે કે લોખંડની સપાટી પર ઝીંકનું પાતળું સ્તર લગાવીને પણ ક્ષારણ અટકાવી શકાય છે. અને હવે મિત્રો આપ આગળ વધીશું 11મા પ્રશ્ન તરફ. તો જ્યારે અધાતુઓ ઓક્સિજન સાથે સંયોજાય ત્યારે બનતા ઓક્સાઇડના પ્રકાર કયા છે? તેનો જવાબ અધાતુઓ ઓક્સિજન સાથે સંયોજાઈને એસિડિક એસિડ બનાવે છે. તેમાં છે પહેલો સલ્ફર ડાયોક્સાઇડ તો થશે SO2, carbon dioxide તો થશે CO2 અને ત્રીજો મિત્રો છે CO3 sulphur trioxide.
12મો જોઈએ કારણ આપો. એમાં પહેલો, પ્લેટિનિયમ સોનું અને ચાંદી આભૂષણો બનાવવા વપરાય છે. તો સોનું, ચાંદી અને પ્લેટિનિયમ ખૂબ જ ચમક ધરાવે છે. વળી તેમને કાટ પણ લાગતો નથી, એટલે કે ક્ષારણ પણ થતું નથી. તે પાણી કે ભેજ સાથે પણ રાસાયણિક પ્રક્રિયા દર્શાવતા નથી. આથી તે આભૂષણો બનાવવા વપરાય છે. બી છે કે સોડિયમ, પોટેશિયમ અને લિથિયમનો તેલમાં સંગ્રહ કરવામાં આવે છે. તો આ ધાતુઓ ખૂબ જ સક્રિય છે. તેમને હવામાં ખુલ્લી રાખતા તે હવામાંના ભેજ તેમજ હવા સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે, જે ધડાકા સાથે સળગી ઉઠે છે. માટે અકસ્માત નિવારવા માટે તેને તેલમાં સંગ્રહ કરવામાં આવે છે. જોઈએ સી કે એલ્યુમિનિયમ ખૂબ જ પ્રતિક્રિયાત્મક ધાતુ છે, તેમ છતાં રસોઈના વાસણો બનાવવા માટે વપરાય છે. તો એલ્યુમિનિયમ પોતાના પર પાતળું રક્ષણાત્મક સ્તર બનાવે છે, જે એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે. આ સ્તર નિષ્ક્રિય હોય છે. વળી એલ્યુમિનિયમનું ગલનબિંદુ ઊંચું હોવાથી તથા તે ઉષ્માનું સારું વાહક હોવાથી તેમાંથી રસોઈના વાસણો બનાવી શકાય છે. તે પ્રમાણમાં સસ્તા પણ હોય છે. જોઈએ ડી કે કાર્બોનેટ અને સલ્ફાઇડ અયસ્ક સામાન્ય રીતે વાયુનું એકત્રીકરણ નિષ્કર્ષ દરમિયાન ઓક્સાઇડમાં ફેરવાય છે. તો ધાતુના નિષ્કર્ષ દરમિયાન કાર્બોનેટ અથવા સલ્ફાઇડવાળા અયસ્કને ઓક્સાઇડમાં ફેરવવામાં આવે છે, કારણ કે ઓક્સાઇડમાંથી ધાતુનું રિડક્શન કાર્બોનેટ કે સલ્ફાઇડની તુલનામાં સરળતાથી થાય છે. 13મો છે કે તમે ચોક્કસપણે નિશ્ચિત તાંબાના વાસણો લીંબુ અથવા આંબલીના રસ વડે શુદ્ધ થતા જોયા છે. સમજાવો કે શા માટે આવા ખાટા પદાર્થો વાસણો શુદ્ધ કરવા માટે અસરકારક છે. તો એનો જોઈએ જવાબ. તો તાંબાના વાસણો પણ ક્ષારણને કારણે લીલું સ્તર જામી જાય છે, તેથી વાસણો ઝાંખા પડે છે. માટે લીંબુ કે આંબલીના રસમાં રહેલ એસિડની મદદથી વાસણોને સાફ કરતા ઝાંખા પડેલા વાસણોની ચમક પાછી આવે છે. હવે નેક્સ્ટ જોઈએ 14મો કે રાસાયણિક ગુણધર્મના આધારે ધાતુઓ અને અધાતુઓ વચ્ચેનો ભેદ પારખો. તો પહેલાં જોઈએ ધાતુઓ, તો તે વિદ્યુત ધનમય તત્વ છે. તેના ઓક્સાઇડ દ્રાવણો બેઝિક હોય છે. તેની બાહ્ય કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય છે. જોઈએ અધાતુ, તો તે વિદ્યુત ઋણમય તત્વ છે. તેના ઓક્સાઇડમાં દ્રાવણો એસિડિક હોય છે અને તેની બાહ્ય કક્ષામાં 5, 6 કે 7 ઇલેક્ટ્રોન ધરાવે છે. 15મો મિત્રો છે પ્રશ્ન, એ તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને એનો જવાબ લખી શકો છો. તો હવે આપણે આગળ વધીશું. આગળ છે 16મો લાસ્ટ પ્રશ્ન કે કારણ આપો કે કોપર ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે, પરંતુ સ્ટીલ વપરાતું નથી. તો એનો જવાબ છે કે કોપર ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતું નથી, જ્યારે સ્ટીલ પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરે છે. માટે સ્ટીલમાં રહેલા આયનનું ક્ષયન થાય છે. આથી કોપર ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે, જ્યારે સ્ટીલ વપરાતું નથી.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય વિજ્ઞાનની અંદર જેમાં તમારું પ્રકરણ નંબર 3 છે ધાતુઓ અને અધાતુઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.